આ ફુલી ભાભી ક્યારે આવશે? હમણાં ક્યારું ના ગયા પાણી ભરવા, ને કાંઈ કોક બીજું બી આવશે, ખબર પડી જાય તમે ડોહી. આયા આયા. આ ફુલી ભાભી, સારું છે ને?
બોલ ને. હા, તને કેમ છે?
અરે મોજે મોજ કયો ને. હું શું કહું, ઘીરે કોણ છે?
હા, એ ઘરે બતાય છે કા? તારે શું કામ છે?
કાંઈ નહીં, આ તો ચા પીવા આવે તો.
એ પણ કોઈ ઘરે ન હોય ત્યારે હું તો તને ફોન ન કરતી, ફોન તો કરું છું ને.
હમ હા કરો છો.
એ કોઈ ઘરે નહીં હોય ને ત્યારે હું તને બોલાવીશ ફોન કરીને, હાલ સા પીવાય એમ હો.
હમ આ ફોન કરજો હો.
એ આ ઓય ગોબરા, ભાઈ મારા હારા બધું જોવે છે, તું કયું કામ વહી જાઉં, હું આમ વહી જાઉં.
તો ભાઈ. હે હે
મારું દીકરું મને જોઈને કેમ બે ભાગવા મીના? મને લાગે છે કે ડાયરમાં કઈ કારું જ છે. આ છોકરાને વહુ રહીને છે ગામમાં હાલે એવું નહીં રહેવા દે. આ તો છોકરા પાસે માર ખવડાવીને જ રહું, પણ પેલા જેસ્યા પાસે જવા દે, અહીંયા થોડું કામ છે ને, પછી વહુનો વારો જો.
બોલો, મારા હારા મને દેખી ગયા, હવે શું કરું? હવે છે ને સીધા આમને કહી દીશે, અને જો આમને કહી દીશે ને તો મારી યાર બાદશાહ મને કાઢી મૂકશે. હવે છે ને આનું મારે કંઈક કરવું પડશે. શું કરું? આય આય ઊભા થાવ ને, હું તમને શું કહું છું,
બોલ ને.
એ તમારા બાપા છે ને તમને ગમી કે ને તો માનતા નહીં.
પણ શું
એ હું આ ઘરમાં રહું છું ને એ તમારા બાપાને જરીએ ન ગમતું, એટલે છે ને તમને હાસાન કોઠા હાંતા કરશે.
હાસાન ખોટા મારા બાપા હાંધા કરશે એમ?
હા,
પણ વળી એવું કઈક તું વાંકમાં હોય તો હાંધા કરે, નક્ષી ના કરે.
એ ના એવું નથી, તમારે લાવી હતી પણ તમારા બાપુને હું આ આવી ને એને જરીએ નથી ગમતું, એટલે કહું છું હું આ ઘરમાં રહું છું ને જરીએ ન ગમતું,
પણ તું ઉપાધિ કરીમાન ખોટી, એ હું બેઠો છું ને સંભાળી લઈશ બધું હો.
એટલે છે ને તમને જેવા ને તેવા હાંધા કરશે કે ઓલાર ઊભી હતી, ઓલાર ઊભી હતી, એટલે તમે માનતા નહીં હો.
પણ તું ક્યાંય ઊભી નથી ને, કોઈ યાર નથી ઊભી ને.
ના ના.
આ તો શું કામને આપણે ખોટું પડવું જ જોઈએ. હાલ જા, હાલ અંદર સાબા બને જા. હાલ તો ઉપાધિ કરતી ને હો.
એ આ
નીંદર બગાડ નાખી, શું કરવું?
હે બાપ રે, આ ડોહો મહણિયો દેખી ગયો, નો થાવે ની કરવાનો છે. શું કરવું બોલો? આ મહણિયો ખબ ખબ તો આયો વાંહે, માણ મજા આવી હતી. લાયક આયો કે ભગવત વાંહે નથી આવતો ને.
આહા. આ મારા બાપાનું મગજ કામ કરતું બંધ થઈ ગયું હોય એવું લાગે છે હવે. આ ગઈઠા ગટપણે ગમી ત્યારે મારી વહુની જ વાતો કરતા હોય. આ તો જ મારી વહુ કે મને, નકર ન કે.
હું એટલે કરે કરે
બાપુ હું તો તો બોલો ને,
ક્યાં તાર વહુ?
એ અંદર છે.
સમજો, તારી વહુના લખણ હારા નથી. મારે ગામમાં હાલવું છે, જીના તીના હારે ઊભી હોય છે.
પણ બાપુ આવી વાત કરતા તમને શરમ નથી થતી? મને તો લાગે તમારું મગજ કામ કરતું બંધ થઈ ગયું છે.
મારું મગજ કામ કરતું બંધ થઈ ગયું છે. બાયડી કોઈ થઈ ગયો ને
એ બાપુ પણ તમે સમજતા કેમ નથી? આવી વાતો આ ગામમાં ઉડે તો હું આપણે હાલે એવું ન રે.
તે તારી વહુ જીના તીના હારે ઊભી રે ત્યારે આબરૂ ન જાય?
પણ શ્યાં તમે દેખી? કોઈ દેખી?
દેખી હોય તો જ કીધું હોય, નકર હું ન કહું.
હું ન માનું બાપુ. સમજો તમે રહ્યા ને કાંઈક જોઈ વિચારીને બોલો.
તું ન માનતો ને?
હું ક્યાંથી માનું?
તારી આંખે તને દેખાડું તો?
પણ હું બાપુ તમે ખોટું બોલો છો. હું હું રહ્યો ને માનતો જ નથી.
ના માનતો ને? તારી આંખે તને દેખાડું. અત્યારે આપણે બે રહ્યા ને ગમી બાનું કાઢીને અને બહાર આવી જવી.
હે હે
હા, પછી તને હું તારા આંખે દેખાડીશ. રેડી?
અને જો બાપુ નહીં હોય તો?
એક ખેલ તાર બાપુ ઉપર વિશ્વાસ કરી લે, અને જો આ ખોટું પડે ને તો જિંદગી ભર તારી ગુલામી કરું.
એમ કાંઈ વાંધો નહીં.
હા
હાલો હું બાનું કાઢ નાખું છું, બરોબર? તમે કાંઈ ન બોલતા. એ બેરી, એ બેરી, બારી આય તો.
હા બોલો ને.
એ હું ને બાપુ જ આવી છીએ બેંકમાં. આ બાપુ જમીન ઉપર થોડાક પૈસા ઉપાડવાના છે ને, બરોબર?
હા તે વાંધો નહીં, જાઓ. અને હું તમને શું કહું છું, ચા બની ગઈ છે, ચા ન પીવી?
હા એ ના ના, સા હવે નથી પીવી. હાલ હવે બેંકમાં હારો હાર હાલ્યા જાય ને પછી બેંક બંધ થઈ જાય છે.
એ તે સારું, હાલો જાઓ.
બોલો, મારે આ પાંચ દી ને પાંચ દી હમું કરવું પડે છે. આ ગામની પ્રજા રહીને આયા આવીને જ બેહે. બોલો, બધુંય બગાડી નાખે છે. એકલી એકલું કેટલું કરવું મારે બધુંય. ડોહે મહાણિયો ખાટલે પીડ્યો છે.
હા મિત્રે,
એ બોલો ને.
મારા છોકરાની વહુ કેવી છે તને ખબર છે, પણ આ મારો છોકરો મારા કીધું કરતો જ નથી, એના વહુનું કીધું જ કરે છે.
એ પણ મારે કેમ વાત કેવી તમને હવે?
આ તો ઠેક તું મારા હારે હારે એટલે આ મારું કીધું માને.
એ હા, હારે આવું, હાલો.
બાપા એમાં માનવા ન હોય, હાસુ હોય ને તરત સામું આવી જાય.
રેને બટા, હમણાં બધું તને દેખાડું. હાલ આમ.
ચાલો તમે કયો અહીંયા આવું.
આ બે બાપ દીકરો વહી ગયા બે કે, હવે મારે કાંઈ ઉપાધિ નથી, ઘરે કોઈ છે નહીં. લાય ઓલા ગોબરાને ફોન કરું. હાલો, એ ગોબરા, એ હું તને શું કહું છું, એ તું છે ને ગાયો ઘા માર ઘરે આલ. એ માર હારાન માર ધણી રહ્યો ને એ વહી ગયા છે બે કે. એ હા, કોઈ નથી, તું ગાયો ઘા આલ. એ હા, આવે છે ને? આ તે હારું હાલ રાખું. હમણે આવશે, મજા પડશે. પછી હું કેટલી ઘડીએ વાતો કરીશ. આમથી કેદુની વાતે ન કરીને ગોબરા.
હા હે, મારા બાપાનો ફોન આવ્યો. હાલો, હા પાણી જ વારું છું વાડીએ. હા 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 સુધી વારીશ, તમ તારે ઉપાધિ કરો માં. બાપાને શા ખબર ક્યાંય ગામમાં બેઠો હોઉં, પણ બપોર પછી વાડીએ જવું જોઈશે અને ખબર પડી જાય છે. હે અહીંયા તો અહીંયા તો આટલો બધો ઉતાવળો છે આજ
ફુલી ભાભીને મળવા જાવ છું.
ફુલી ભાઈ?
તો
મારો દીકરો મને તારે હરખાય છે હો.
તો પછી શને જલસો?
તે મગનો કાંઈ કહે નહીં?
એટલે કોઈ નથી ઘીરે, મારા ફોન આવ્યો તારો બા.
હે ઈ બોલાવે.
તો તો મોડું થાય મારે.
હારું હારું જા. કેવી મહણકી વહુ મળી એને તો, દગાબાજ. બિચારો મગનો કેવો વિશ્વાસ કરે એના ઉપર, અને આવા રૂખડિયાને બોલાવે. બોલો બે હવા આવી બયું હોતી છે.
હમણે ગોબરો આવશે પછી કેટલી ઘડીએ વાત કરવી છે. અને આમથી ક્યાં મારા હારાને ને મારા ધણીને કાંઈ વાત થઈ છે. હું મારા ધણીને એવો પોઈન્ટ મારી દઉં ને, એવો પોઈન્ટ મારી દઉં ને, એટલે હું કહું ને એમ જ થાય. મારે કાંઈ ઉપાધિ છે જ નહીં.
વહી ગયા બધા?
આ આટલી બધી વાર કેમ લાગી?
એ વાર તો લાગે ને.
એ હું તને શું કહું છું, એ વહી ગયા છે બે કે, એટલે કેટલી વાર લાગશે?
શું બે કે ગયા? હે પણ તમારા હારા દેખી ગયા, કઈ કીધું નતું ને?
એ ના, હું મારા ધણીને એવો પોઈન્ટ મારી દઉં ને, એવો પોઈન્ટ મારી દઉં ને, હું કહું ને એમ જ કરે. એટલે છે ને આપણે કાંઈ ઉપાધિ છે જ નહીં.
હમ એવું તો વાહ ભાઈ વાહ. હા શું?
ગોબરા, હું તને શું કહું છું, મને છે ને તાર વગર એવું નથી ગમતું.
એ મને તમારા વગર નથી ગમતું, પણ શું કરવું, તમારે ઘરવાળો નડે.
તે એ જ વયસમાં કાંટો છે. હું તને શું કહું છું, આપણે બે ભાગી જવું છે.
શું એ ભાગવું છે?
હા, મારે ભાગી જવું છે.
એ ભાગી જાય છે, બીજું શું હોય?
મને છે ને મારા ધણી જરીય નથી ગમતો.
આપણ થોડાક પૈસા આવે તો ને, એ પૈસા તો લેવા જોઈશે ને.
કેવો છે મુવો? કેટલા દીની વાર લાગશે?
એ દસ પંદર દી.
દસ પંદર દી પછી ભાગી જઈશ ને મારી યાર.
હા, અરે ભાગી જ જાવ ને.
હું તને બહુ જ પ્રેમ કરું છું ગોબરા.
તો હું તમને કરું ફુલી ભાભી.
માવો ખાઈ લઉં પછી વાડી હાલ્યો જાવ. લાઈટ તો લગભગ વહી જઈશ, હું જઈને શું પાણી વારીશ? કાંઈ વાંધો નહીં, કાલ વારી વારશું. અને હું નહીં વારું, મારા બાપા તો હે જ તે, એ વારી વારશે. આ અડધો જઈને વાડીએ ખાઈશ.
ઉભો રે અહીંયા, આ છોકરાને બધી ખબર છે. એ છોકરા, આને તું કઈક સમજાય. આ એનું વહુનું કીધું કરે છે, આ મારું કઈ માનતો જ નથી. તને ખબર છે કે એની વહુ કેવી છે?
મને ખબર છે, પણ મારે થોડું કાંઈ કહેવાય.
શું તને ખબર છે?
મને બધી ખબર છે.
પણ વાત કરી તો ખબર પડે ને મને.
એ તારી વહુ રહીને તું વહી ગયો ને પછી તરત ઓલા ગોબરાને ફોન કરીને બોલાયો અને ગોબરો ન્યા જ ગયો.
હાસુ મને દેખાડ્યા.
હા હાલ દેખાડું.
સા બાકી મસ્ત કઈ બનાવી ઓ ફુલી ભાભી, તમે તમારા જેવી સા છે,
એ મને ખબર જ છે કે મારી ચા માર જેવી જ હોય, મીઠી છે ને.
મીઠી હો.
એ હું તમને શું કહું છું, તમારા પાસે પૈસા આવે ને એટલે તમે મને ભાગીને લઈ જજો.
શું? અરે લઈ જ જાવ ને, ઉપાધિ શું કરો તમે?
હું છે ને તમને બહુ જ પ્રેમ કરું છું.
હું ઘણો કરું તમને. મસ્ત
હે પ્રેમ કરો છો કા? કા કપ પડી જાય છે? હે
એ એમાં એવું છે ને, મારા દેર કેદુના ઘરે નતા આવ્યા ને એટલે આજ આવે ને તો હું એને સા પાઉં છું.
હે
હા,
ચા પીવા આવ્યો સા.
અમે ઘરે હોય ત્યારે જ ના આવતો. હે હાસુ બોલ, હાસુ બોલ. બેટી નો થા, કોઈ દી ઘરે નો ગતિ નો. મને તારી બધી ખબર છે. બેટી નો થા. અને તું
અને તમે બે કે થઈને ક્યારે પાછા આવી આવ્યા?
ગુંજીની માર. આમ જો બે કે જવાનું અમારું એક નાટક હતું. મારો બાપો રહ્યો ને હાસુ જ કહેતો હતો, અને તું બધું તારી મને તારી મને ખોટું કહેતી હતી બધું. કાં નહીં, તારા બાપાનું ન માનતો, એ હાસન ખોટા ફાંકા ભરશે. વાહ, તને બેટીની થા થા બેટીની.
પણ મારી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું,
અરે તારી થા બેટીની, નીકળ ઘર બારી નીકળ, જોવું એમ નીકળ ભાઈ તારા બાપાને ઘરે.
હવે નહીં.
સારું કર્યું મગન કાઢી મૂકી, આવ્યું ને છે ને રખાય જ નહીં.
એટલે આમ જો હું આજ દી સુધી છે ને મારા બાપાને જ ખોટા સમજતો હતો.
હવે હાસવજે ભલા મણા, મા બાપ જેવું ન થાય.
બાપુ પણ તમે હાસા નીકળ્યા હો બાપુ, હું તમને ખોટા માનતો હતો, તમારું કાંઈ માનતો નતો. મારી બાયડી કે એમ કરતો તું,
હારું હાલ મગજ, હું હાલ્યો જાઉં હવે.
એ બટા, તારા બાપાની યાદ કઈ વય નથી ગઈ તે ખોટું માનતો તો.
પણ બાપુ ભૂલ થઈ જાય, માફ કરી દીજો જી થયું હોય.
એ હારું, હું જાઉં હવે.
હા
કા બટા, હું કોઈ દી ખોટું બોલું?
ના બાપુ.
હું જી કરું ને બધું સારું જ કરતો હોય બટા.
હાસુ હો બાપુ, તમારું હાસું પડ્યું. આજ તમે મારી આંખો ખોલી નાખી.
હવે બટા, જી થઈ ગયું હોય જવા દે, હવે સાનો રહી જા.